મોહમ્મદ શમીના મેચ દરમિયાન રોઝાના વિવાદની ખૂબ ચર્ચા થઈ રહી છે અને આ દરમિયાન રોહિત શર્મા પરના પોતાના નિવેદનને કારણે સમાચારમાં આવેલા શમા મોહમ્મદે રોઝા વિવાદ પર પ્રતિક્રિયા આપી છે અને તેમણે શમી પર પણ સવાલ ઉઠાવનારા મૌલાના પર સવાલ ઉઠાવ્યા છે. કોંગ્રેસ નેતા શમા મોહમ્મદે રોઝા ન રાખવા બદલ મોહમ્મદ શમીનો બચાવ કર્યો અને તેમણે કહ્યું છે કે કુરાન શરીફમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિ મુસાફરી હોય તો રોઝા રાખવા જરૂરી નથી. મોહમ્મદ શમી હાલમાં પોતાના ઘરે નથી અને તે એવી રમતમાં ભાગ લઈ રહ્યો છે જ્યાં તેને સતત તરસ લાગશે. કોઈપણ રમતગમતમાં ભાગ લેતી વખતે રોઝા રાખવાનો આગ્રહ રાખવામાં આવતો નથી અને આવા મૌલાના ઇસ્લામને પાછળ લઈ જઈ રહ્યા છે. વધુમાં તેમણે કહ્યું હતું કે ઇસ્લામમાં કર્મ પર સૌથી વધુ ભાર મૂકવામાં આવ્યો છે. કુરાન શરીફમાં વારંવાર અલ્લાહ ખૂબ જ દયાળુ હોવાની વાત કરવામાં આવી છે. ઇસ્લામ ખૂબ જ વૈજ્ઞાનિક ધર્મ છે. મૌલાનાએ ઇસ્લામ પર વાત કરવી જોઈએ, ન કે તેને પાછળ લઈ જવાની વાત.
फास्ट ये रोज़ा रखना अच्छी बात है, बट उसके ऊपर जब हम सफ़र करते हो तो कुरान शरीफ में लिखा है कि हमको रोज़ा नहीं रखना है। एक तो वो सफ़र में है, उनके अपने घर पे नहीं है। दूसरी बात है वो एक स्पोर्ट्स पर्सन है, वो खेल रहा है, तो वो कैसे रख सकते? जब खेल रहे हो तो उनको प्यास होंगे तो उनको पानी तो पीना है। जो माफ़ करने वाले अल्लाह ताला है, वो इसके ऊपर तो ज़रूर वो देखेगा नहीं। हाँ, इस्लाम में करम बहुत महत्वपूर्ण है और करम के ऊपर आपको ज़्यादा से ज़्यादा देखेंगे। वो बहुत गलत है, ऐसे इस्लाम को पीछे लेके जा रहे हैं ऐसे मौलाने लोग। इस्लाम एक धर्म है जो बहुत साइंटिफिक है और आपको पता है मैथमेटिक्स भी इस्लाम से आ चुके हैं।